એટલે આ મારું બેટું અત્યારે કોનુડો છે ને, રમવાની ઈચ્છા તો ઘણી થાય, પણ હવે મારે બધા ભેગા કરવા પડશે અને પછી આયોજન કરીએ. જવું બધો કન ભેગા કરું અને પછી નાચવાનું આયોજન કરીએ. હા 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 હા, રાઘો તો ક્યાં ઉજાય? રઘેશ, એ રઘા, અલે રઘા, અલે ઉઠકે લે, તું તો આખો દાડી એવું હુર હુર કરે જ હોય.
સાચી હોલી.
અલે હું શું શંભુ ખબરમાં વાત ના બેહું નહીં, પણ પેલો કોનુડો અત્યારે ને તે નાચવાનું આયોજન રાખ્યું
હા બેસ. હા, તે મને તો ખબર જ નહીં.
તે હું બોલા, મને તો ઈચ્છા જબ્બર થઈ ગઈ હતા નાચવાની.
નાચ્યો
તે હેડો બધું ભેગા કરીએ. પેલા તમને જ બોલાવા આવ્યો હું અત્યારે.
કોઈ નહીં આવે તો
બધા આવશે તો કોનુડો અને હરખ કેટલું હોય બધું.
કાશો છે તમારે છે.
હા, એટલે બધું એટલે બધું બોલાતા આવીએ આપણે.
હું તો આજે કૂદી
કૂદવા આપણે મસ્ત મજા આવી જાય નાચવાની. હાડો પેલા બધું બોલાવા આબુ તમારે.
લે માબુ.
હા તો હેડો આપણે બધું બોલાવા જઈએ.
મન તો મજા આવી.
હાચું?
હા તો
હા તો હેડો પેલા આપણે બધું બોલાવા જઈએ અને પછી બધું ભેગા કરીને મસ્ત સજા સજાવટ કરીને કે પછી નાચવાનું આયોજન કરીએ.
હા,
હા તો હેડો પેલા.
જો કે ત્રીજું કરે લે ભાઈ.
ના તેજા,
ઓય મોટા માથાળા,
એ ઓછું બોલજે, મોટો માથાળા કને કોઈ એક થાપ
તને કહું
બકયા એક ખબર તો પડી છે.
એક થાપ તોડે ને તો ઊંધું પડે.
હોભા મારી વાત, તારા જેવા જેટલા દુશ્મનો છે ને ઈવન તો હોમ જ જાય ઉલાળવાઈ. એટલા ને આ બનાકોઠામાં આપણી આગવી ઓળખાણ થઈ જાય,
એ કદી ના થાય, કદી કદી
કદી ના થાય.
થઈ જાય તો તું જોજે.
ખોટી વાત, કદી ના થાય.
હા, તમે જેમ આયા હતા
તાણ તારી ગોમમાં ઇજ્જત હે પેલા,
ચેટલી હે તારા કરતી તો હારી હે.
એટલે તું તો આ બૈરોનું કામ કરી.
બહેરાનું નહીં કરતા, આ ચાર પૂળો કરીએ યાર.
હા તે બૈરોનું કામ કદી ના કરાય, ખબર પડે કે નહીં પડતી?
એ તમે કરતા હશો, અમે નહીં કરતા આઈએ.
આમ હું
હા તો આમ કદી
આ તો યાર ધોરણ ચાર પૂળો તો કરવો પડે વાત.
અમે કદી કરતા નહીં.
હું કદી કરતો નહીં, પૂછી લે.
એટલે તમે બેઠા બેઠા ખોજ છો ખાલી. તો આયા આ જોજો
ભૂખ લકડી અને હોભળમાં વાત, અત્યારે કોનુડો છે તે આપણે એક નાચવાનો પ્રોગ્રામ રાખ્યો.
તાણ. હમ હા હા, તે
હા, કોનુડા નાચવાનું બધું.
તે તમે પેલા મને જ બોલાવા આયા
ના પેલો તો તારી જો ઇજ્જત, પેલો તને બોલાવ યાર.
તાણ
તા તાણ આ જોજે, આ ફાળીઓ લાઈ નહીં કે તું આ ઓને બોલાવા આવ્યો, ઓની ઓકાત નહીં લે.
તું નવું ફાડી દે લે કે તું આ આ નવો જૂતો લાવો ને
અને ખાલી મોટી મોટી ગોમો વાતો કરે. હ
તમારી હે ને એના કરતી તો મારી ડબલ છે.
તો હું આવો ને આવો.
ડબલ નહીં, ઝીરો પોઈન્ટ એ નહીં એવું.
તમારે નહીં. હા ગો.
એટલે બધી વાત બધી વાત છોડો, આપણે કોનુડો તે આપણે બધો બોલાવાના અને પછી ઈ કન નાચવાનું આયોજન કરવાનું હોય.
હા હા, તે કોનુડો બનાવ્યો તાણ
નહીં કોનુડો બનાવ્યો ડાયરેક્ટ આપણે.
ઢોલ.
તારે
હા
દોર
હા,
ઓહો, હેડો હાલ હેડજો, પછી નાચો.
તે વાળા તાણ
એ વિઠા વિઠા, હું કરી લે વિઠા?
બોલ જો.
અલે તું તો ઘરે જેવું કર્યું લે આ જો કે.
અરે ઘર નવું બનાવો તે આ બધી ઈંટો ભેળું કરું બોલ.
થોડું અડધો તો કરું તું લે.
અલે આ તો તારે જો રે આનું આ તો મારે રે મારી હાઈટ જો. એ એ ચોરી ની હો નાડવાની.
એ આ પેલી ભેંસો બાંધવાના પેલું
આ હું આજે ગયા.
આ તો લે પંખો તો અડી રે.
કે
તબેલો, આ તબેલો ના.
અલે આ તો આ તો બે માર માર ગોળીઓ આવન તો
હા, ગોળીઓ.
અલે આ કૂતરો ને બખોલો
તો તારા ઊંઘવાનું ગોળીઓ
તું કઈ ગોળીઓ
બખોલો આવું લે,
લે.
લાયો?
કઈ એ લાયો ના લે સીધા.
તારા વાળી ગોળીઓ ઊંઘવાનું છે ભાઈ.
આવું લે. લે વાન તો કોઈ હાજા જો તો ખરી
લે ઉઠવા દે.
તું ને એનોય
એક.
આ જો ખાલી આ પેટીમાં પૈસા પડે એમાં હો દાગીના.
સાચું?
ઓહો,
આ બધું ભંગાર માલ લેવાનું લે.
અરે રહેવા દે.
એ માર વાત હવે ભલે વાત, આ બધું ઘર તો હોય ને પેલું ઝુંપડપટ્ટું નું હ, પણ આપણે જા
બોલ. હારું
કોનું તો તે જાન
કોનુડો અત્યારે.
કઈ
અત્યારે
અલે એ
હું વાત કરી યાર, મારે રમવાનો જેટલો વિચાર ખૂબ
કેટલો આટલો
ચો જીવી અરે
એ ખબર.
ખૂબ મારા ત્યાં રમવું હો.
ચો જીવી
લે લે કોનું
લો મળી ગયા જેવો માણસ જોતો તેવો.
અલ્યા મને જેટલો આમ શોખ, હું કઈનો વિચારું કોનુડો કઈ આવશે.
હમ આઈ જો તાર.
અત્યારે કોનુડો છે ને, અત્યારે ગોકુળ આઠમ છે તાણે
હા, એટલે જો પેલા બીજા મેલામાં બધા ગીતો જેવો વગાડી.
આપણે વગાડશે યાર, આપણે તાણે આપણે તો એવું વગાડશો કે વાત
હા, અરે ડીજે લાયા, ડીજે લાયા.
આ મુદા મુદા ગુલિયા આ હું
ડીજે જો ડીજે લાવવાના હી, કુકર લાવવાના હી, પછી શું કહેવાય પેલું ઢોલ લાવવાનો હ.
જો જો દાદા દાદા દાદા
ઢોલ.
તાણે અત્યારે તો જે કોણ મહારાજ અત્યારે ઝાક્ષી કે હા મારા વર્ષા જ્યાં પેલા નાચી.
હું વાત કરી યાર, આપણા આખા બનાસકોટામાં બૂમ પડાવજો,
હા
હા હેડો આપણે પછી જ્યાં નાચો કોણ
મજા આવશે. મન તો નહીં લેતો
આપણે
ભાઈ નાખજો.
મને તો
આપણે હેડો હાલ, આપણે
એવું.
આવતું નહીં નાખતો બાબુ.
હેડો
મોડું થાય એવી રીતે ના આવી રીતે ના જાય.
મને તો નાખતો નહીં આવતું.
એથી ને લે હેડો લે ઓય તબેલા
આપણે પેલા નાચી હેડો ઈકન
મને તો જેવું આવડે એવું નાચું હું તો.
ઘરમાં ને નાખવાનું.
આ ભંગારા હું હે
અરે હેડ ના કરે ભૂકા
હેડે
મને તો જેવું આવડે છે એવું નાચું હું તો.
ઉપા
જેવું આવડે એવું હેડો ને આપણે હાલ.
કોઈ તો ભેળી કરવા આવતું ને. હેડો
સારું.
કાળા કાળા કનાજી લાલા
કાળા કાળા લાલાજી ને
હું કરે
આયે
લાલા કાળા.
ભૂકો જોતો તો તો આ હોય કે નહીં આવવાનો?
જોયા તારું તો કોઈ ના ગયા વાનું તબેલો તો ખાલી.
આહા, મોય પોકાતો નહીં તુજે.
ભૂકો વેચવાનો લે,
એ હું તો એક હું આવતો તો એટલે તું આવી તો આમ હું કરતો હતો, એક હાથે ટૂંટી
લાલ લે,
લે ભૂકો જો તો આવવાનો કે નહીં આવવાનો?
આવી તું.
વેચવાનો
હું આવો ને
નહીં વેચવાનો, અમારે રાખવાનો.
આ બોલે આવું લે.
જો આમાં કો થોડો ધોળો ભૂકો ને આમાં કો થોડો કાળો ભૂકો.
અલે મસ્ત કર્યું લાલા હું.
તારા જેવો, તારા જેવો.
એ ઓછું બોલજે પા.
આ ચાલ.
આ બાજુ તા જેવો, આ બાજુ વન જેવો.
હા હા, આ ધોળો એક આ બાજુ,
ચાલે અત્યારે કોનુડો
આ હું હતું
આ બાજુ.
કોનુડો છે.
એ હું કરું
એટલે આ તો દોઢું બોલે રે.
ચમ તું કરે એટલે
તો કોનું
કોનું
તારે રમવા નહીં
તો હું કરું?
નાચવાનું છે, નાચવાનું.
આવવાનું?
તામ જતા આ
આપણે રમવાને પડે બાજુ.
આર્મીની ટ્રેનિંગ બનાવવાની.
નેના હોય ને રમો.
ચમ એ તો આપણે પેલું રમે હર્યું ના, આપણે પેલું
લે ના રમાય હવે તો. હા
હજી તો બોલાવા જવાનું છે.
આ તો પેલો છોકરો રમે એમ કરે.
તે હું આવું કોઈ હા
કઈ ના હું તો કઈનો નીકળ્યો, બધો બોલા પેલા ઓને બોલાવા ગયો, પછી ઓને ગયો, પછી ઓના આયો, પછી તમે બોલાવા આવ્યો. હજી તો આગેવાનને જવાનું. આગેવાન તો જો નવરા નવરા હોય ને વળી બધાને સંભળાતા પડશે.
તાણ
એટલે હું સમાધાન કરતા પર સમાધાન એટલે જાન લેવાયથી આગેવાન તો એક થાપ મારે તો ઊંધું પડે એવું.
હું આવન મીજી હવે હું આવતો માં સાબ્યા
એ ગટુ
અલે
એ થાપ ના મરે માણસ ઓને એવું કર્યું બચાય.
ભરે આગેવાન લે,
હા
મારો લાલો લે.
ના ના થાપ થાપ ના લે, નકર તને પડશે.
એ લડાણ નહીં, આપણે રમવાનું
લડાન નહીં, અત્યારે કોણ મહારાજ નો દાડો છે,
લ્યો
રમવાનું
આપણે નાચવાનું હોવું.
હા
ગટુ ભરે આગેવાન ને બોલા જાવ.
અને એવી ખબર પડી જોવે ને કે બના કોટામાં ખબર પડે કે ના
લખાન
કોણ આવે?
આરે નાચ્યા.
અને ઢેસણ ભાઈ આગેવાન નહીં બોલાના
હેડો ઈવાને બોલા જઈએ.
એ મોટા
ઈ ઢેસણ ભર્યા.
એ તો નાચી તો નહીં પા તો
એ તો ના
હા એ તો ખાલી ઊભા ઊભા કે ઈ.
ના ના કોણ દોત પાયનો કોઈ ના ના
નકળવા છીએ તો ઈવન રમાડવા જ
ઈવન ડોશી વાલી ઈવન
કાઢી.
ઓવા
ઈવન ડોશી રહી ને એ ગંગાબા એ વાલો ઈવન.
હમ હમ
એટલે આપણે આપણે ઈવન
એ ગંગા તો ને ગંગા તો માર ખા
હા એટલે તો કહું
હા
વધારે બોલો.
ઈવન વાલી ને એટલે આપણે સોગમ પાડશે ને એટલે તો ચેવા હલક પદુડા થાય
ઓહો,
હા
તાણા
ચોટુડી ચોટુડી.
કેવા નાખશી પા
છોચુડી. હેડો હેડો આપણે જઈએ પેલા આગેવાન.
હજુ આઈ આ ચોચુડી.
હેડો તાન.
હેડો ચલો હેડો હેડો કે હું ટૂંટી વાલ્યું તમારે. એ તેજા હું કહું તને એમ કહું છું કે તું આગેવાનને બોલાતા અને પેલું કહેવાય અત્યારે અમે શણગાર દઈએ બધું બધા ભેગા થઈ
હા હા હા, તો હું આગેવાનને બોલાવીને આવું.
તો અમે જઈએ ને તું આગેવાનને બોલાતા.
સારું
લે લો આવજે પા.
ઓ વહેલો આવજે જેમ બને કે ખાઈને આવજો.
સારું સારું.
એ તેજા
હા લખા, અલે ગટુ ભરે આગેવાનને બોલાવા દઉં.
તો અડે લે ચમ
આ કોનુડો ને એટલે.
મન તમ ના કીધું તે
અરે તને બોલાવા આવતા હતા પણ ભૂલી ગયા તને.
આવ ખાવ ના કરાય પાઉ લખમ ભૂલી ગયા તમે.
લે આપણે બે બોલાવીને આવીએ. હા બોલાવીને આવીએ આપણે.
કોના ગઢ ઉપર આવ્યા ને લેડતા ને જતા છે.
હા હા.
કરો લે.
યાર કોનુડો રમવાનું હોય તો તમે બોલાવા આવી.
ભાઈ, આબુ પડશે.
ઓવા
હોવે તારા.
હા, મને યાર ચાલે નહીં.
ના
ના, આબુ જ પડશે.
તેડો આવું થાય.
હેડો.
લેજે તાન, જલ્દી મોડું થાય.
મને ઉપાડી લો, મને ઉપાડી લો.
હા એ ઉપાડ તને કોણ યાર?
ઉપાડવાનું તો કોણ હોય?
એ પગ બગડી.
હા
એટલે ચાલા લે આવું, ચપ્પલ બપ્પલ પહેરી દેજે, બૂટ બૂટ જેવાય.
બોલવી દેખા
હા, મારા ચપ્પલ લીધા છું. હું ભૂલી જાઉં યાર, સપનું જોતો હતી.
તાણ તમે તો ગટુ પર આગળનું.
અને આગેવાન બનાવી
ચાલુ કરો, ચાલુ.
ઓ ચાલુ કરજે, બોલજે, અરે જોઈ લે વાગી ચેક કરી.
હલો હલો હલો
આપણે તૈયારી કર.
હા, બોલે બોલે
હલો.
આગેવાન
એ આગેવાન આવી ગયા.
બોલે બોલ.
હા
આવો આગેવાન, મજામાં?
આગેવાન આગેવાન.
આ બધું કરી લે.
રામ રામ.
આમાં તૈયારી થઈ ગઈ છે બધી.
લે લે લે.
જો,
બસ તારે વાગી થઈ ગયો ને.
બોલ, હું સેટિંગ કરું તું બોલ.
બધું બે બે કમ.
Hello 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 hello, બસ બસ બસ, થઈ ગયું થઈ ગયું.
બસ બસ, કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
હો એ પેલા અમે ચેક કરી દઈએ, પેલા હવે ચેક કરી દઈએ.
હા, ગો આગળ.
ઢોલ તો જોરદાર વાગે. રઘો લાવે એટલે ઢોલમાં કોમી ના આવે ના રઘા કોઈ. અમે કહીએ કોઈ નાચજો મત યાર.
ગો.
ઉવ પેલા કૃષ્ણ ભગવાન આપણે બર્થડે વિશ કરી દઈએ.
આવું કરી હેડો.
હા કા હું કહું એટલે બધા ગાજો.
હા,
હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દો બ્રેક, ચોકડી ઉપર ગાડીઓની કરાઈ દો બ્રેક, મારા કોનુડાનો બર્થડે બજાર વચ્ચે કાપો કે. અલે ગોતા તો હો ના રે તમે હો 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 કરો.
હું
અલે ગાવાનું આ હાઈવે ઉપર તાણા હું કહી દઉં, હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દો બ્રેક, એટલે તમારે ગાવાનું હાઈવે
લે, હું ગાતો તો લે.
ના, આપણે તો નાચીને ગાઈ બે ભેળું કરીએ.
ઉપર. હા તો નાચું છે કા? તો એમ કરો, આપણે બધા લાઈન શેર કરી દઈએ.
એ ના તો બધા હાથી ગઈએ પણ વગર તો ભાવ.
હા હાથી ના જો આમ પેલા હું ગાઈ દઉં કે એટલે ચેડી ચેડી આયા હોય એવું સમજ્યા કા?
હા, એ
તો બધા લાઈન શેર કરો. આગેવાન આવતા રહો.
બોમા તો સ્ટેપ ખાધી.
હલો હલો
મારો એ જબ્બર
મારે ત્રીસ ચાલી માં થયો ને પછી પીવી પકડીને હાથમાં. હા, હાથ લે રે.
સાચી વાત હે.
હો હાઈવે ઉપર ગાડીઓની કરાઈ દો બ્રેક, ચોકડી ઉપર ગાડીઓની કરાઈ દો બ્રેક, કોનુડાનો. એ ભાઈ ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો. એ ભાઈ આ તો લડાયો તો બંધ કરજે ને, બંધ કર તું.
એ આગળ ધક્કુ મારી.
એ બંધ કર તું, બંધ કર. આ તો લડાયો કરવા નહીં આવી.
એ મને આ મને
ખબર પડે કે નહીં પડતી આગેવાન તમને?
એ મને ધીબો મારો.
હું દીબા મારા આ ગોનું રમવા તો ચૂપચાપ મુક.
એ હું અડે ધક્કુ કોને મારતો હતો તું?
આ તો વળી આગેવાન ને કોની
એ આગેવાનને ધીબો મારો આવી ગયો તારે.
વાત કરી. એ લાઈન કરી લે કમ્પ્લીટ.
લે, બંધ કર નાખ્યું.
રાજુ લે, બંધ બંધ કરી કર્યું. એ બંધ કરી દે.
એ વાંક
ઈમો ના મજા આવે. આ તો લડવો ને પછી ના મજા આવે. કરી બંધ હે, એ ચાલુ કરી દે.
તારી તારે બોલવા. અવાજ અવાજ અવાજ.
ના બંધ કરી દે, એ બંધ કરી દે.
અરે અવાજ આવો.
હા એ બંધ કરી દે. આપણે ડાયરેક્ટ આવો તારે ઠોર ઉપર ડાયરેક્ટ.
ઢોલ પર નાચ ચેડો.
આ તો હું મજા આવે યાર.
આ દાજી
હવે તો આવશે, જબર આવશે.
એમ નહીં કે યાર, હું આવું તો અવાજ આવે.
લે, બરોબર, મને ચપ્પલ કાઢવા દો.
બંધ કર લે તું. આ એક તો લડ લડ કરે છે. આ ભગવાનનો અવસર નહીં યાર. તાણે
એ
આ તો.
તો કોનો પનોતી પડી લે લઈ લે.
ના ના ના, મજા આવે લે, રવા દે લે તું.
પનોતી ગાઢ કે લે, પનોતી ગાઢ.
આ ભગવાનનો બર્થડે ને હેડ
તું હે ગાઢ કે લે.
ભગવાનનો અવસર એટલે યાર શાંતિથી ઉજવો કે.
એ ભાઈ ગેટ એ નાચવાનું ચાલુ કરો ને યાર.
એ ચાલુ કરજો, લડાય ગણ.
ચાલુ ફટાફટ.
હળો બધા ગઈ.
હા, બાર વાગે લે.
હે કોણ આવો તો કડલા ઓરી લાવજો રે. અલે કો તો ખરી રે.
એ ગોન આવો.
આવો એ કોણ આવો તો કડલા વાળી લાવજો રે.
એ ગોન આવો.
એ એ બોલ લે. એ આ તો નાટક કરે યાર.
અલે એ વાટી આઈ લે.
હું અટી ખબર પડી નહીં પડતી.
હા, વાટી ખબર નહીં પડી ને.
ચૂપચાપ નાચી નહીં કે તું.
આ લખો લખો, કેટલું બધું લખો કરે ના લે.
પીધું લે.
પીગેલો જ લાગે બોલો.
એ ભાઈ, ભગવાનના અવસરમાં પેલો નાટક મત કરી યાર.
અરે એ વાટી આ તને ખબર નહીં પડતી.
તું બોતા ના ઓને નચાડો પણ તું બધા જ લાઈન છે નાચો યાર.
તે આ તો લેવાનો હોય.
તને
આખો દાડી બગાડ
હા, અરે વળગી.
અરે લાઈન તો લે.
બગાડ કરી.
આ તો કોણ નતા કે વળગી ગોન આવો તો આવજો તાન આવે.
અરે ગોન ના કોણ
બધા એ બધા લાઈન શેર કરો ફેરથી યાર. ના મજા આવે તો ભગવાનનો અવસર
કોને પીધું નહીં લે?
તાણે.
બોલે હું બી જતો ભાઈ.
મેઘજી
હું પેલા હું જઈએ ઘેર જઈએ કે
નહીં. મેં આ તું પેલ રે ભાઈ.
ના યાર, મને
હું જાઉં ઘેર પેલ રહું ને યાર.
કોઈ ચૂપચાપ બધા નાચો શાંતિથી. તાણા અમાર રઘો વગાડ છે, જુઓ ખાલી.
હું કર તું મેં લે.
એ રગા ચાલુ કર.
જા લે બરાબર.
એ જુઓ, જો બધા વગર નાચો તો આપણે કૃષ્ણ ભગવાનની મારી વાત સાંભળો, આપણે બધા વગર નાચો ને તો કૃષ્ણ ભગવાનની હું ચોકલેટો ખવડાવે, બધો પ્રસાદ આપે.
સાચી વાત તો રાજી થાય. હા, હેડો ને.
હું વાત કરી લે તું.
વાહ ઉવા
આ બુંદી ખવડાય.
બુંદી વાહ ચોકલેટો ખવડાવું તો ઓછું
ચોકલેટો ખાવા મળી. એ મેંગો મેંગો ખાવે છે, મેંગો.
ના ના વગાડ વગાડ.
મેંગો ખવડાય બસ.
હા ભાઈ, એ ભાઈ નાચવાનું કરો.
હેડો પેલું ચેવું હતું, કોણ આવો
હવે નાખો.
કોણ આવો છો?
તો એ કોણ આવો તો કડલા
આવો તો કડલા વાળી.
કડલા વાળી લાવજો રે.
અરે કાયા હો તો ઢોલ હોય.
કોણ આવો તો કોબલી વાળી લાવજો રે.
કોણ આવો તો કોબે વાળી.
આ તારી આગે પૈસા લાય
જાડા ના લે.
પોતનો સિક્કો.
પોત નહીં. એ બેટી એ બેટી એ એવું ના કરે.
આવું ના કરે ભાઈ.
એ રખાય આવો તો ઢોલ હોરી લાગે
પૈસા પૈસા
આગેવાન આગેવાન હે ને હોય યાર, બાબા
ઉગો લે.
તારા એટલા પૈસા આલી નહીં કહેતા.
ઢોલીની.
પૈસા બાપા.
હો વાપરવું.
એ બેટી બેટી મજા આવી ગઈ મજા આવી ગઈ.
હમણાં આ તો આપણે
પાછું પાછું.
હે ગોકુળમાં ગોતું મથુરા ગોકુળમાં ગોતું મથુરામાં ગોતું અરે દ્વારિકામાં મળ્યા મારા શેઠ રે મળ્યા.
એ મધુરા મધુરા. એ ગોકુળ મધુરા મધુરા.
અલા ગોતો ખરી
એ ગોકુલમાં ગોતો મથુરા ગોતો
અરે ગાતા ના લે તો. મધુરા
દ્વારિકામાં મળ્યા મારા
મારા શેઠ રે
વગા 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 જલ્દી વગા.
ઊંચા ઝરૂખાને ઊંચી એની મેડીઓ સુની મૂકી ગયા મારી ગોકુળની ગલીઓ. ઝરૂખાને ઊંચી એની મેડીઓ સુની મૂકી ગયા. નાચું નહીં લે આ કાકા. એ તમે શાંતિથી હોય બેહો, પાણી પીન પ્રોગ્રામ પતી ગયો, પાણી પીન કહો ચોકલેટો ખાઈને જઈએ.
અરે અરે જરા
તાણ બરોબર કાલે
લે તો ઉપર પડી જાય.
પાણી લેતા આવજો.
આ બુંદી લાડવા આવી.
તમે એમ નહીં, તમે તમારી જિંદગીમાં કદી લાડવાય ખાધા? બીજો કે બુંદી લાડવાય
એ હું સમાજ
તો તમે લાડવા ખાવા જ જો, સમાધાન
લેટવા આવો.
સાચી વાત હે.
કરવા નહીં જતા.
એ મેંગો ચોકલેટ લાગી લે.
હા ભાઈ, બુંદી લાડવા.
અમે હવે હાથી લાડવા ખાવા ગયા હતા, ખબર હે
મેંગો
ઓહો મેંગો મેંગો.
કા? આ બંધો હા ખાઈ જૂઠું બોલી.
ઠંડુ પાણી લાવજો.
હું તો લાડવા જેવા ત્યાં.
તાણ.
આયો
આ લાવ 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 લાવ.
લે એ લા લે શંભુ પાણી લા લે, અમે અમે લાટવા
બંધ.
એ મને ના લાવતા.
આટલા આટલા એ.
હા, આ જો કે તેજ ચોકલેટ જી લો, બે હાથ લો લે, ગિલાસ ગિલાસ નહીં, સોરી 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 યાર. લો ભાઈ, બધાને ચોકલેટ. પેલા પાણી પી લો.
એ કોઈ દારૂ પીતું તો ના આપતા હો, મારા પીએ તા ભીખુતા.
એ બીજો નંબર મારો લે. એ દારૂ કોઈ હાલત ન દારૂ એક લે.
ઓ પા.
કોઈ નહીં દારૂ યાર, ભગવાનના અવસરમાં આવું ના કરાય.
એક સહી આ રઘો જો જેમ તેમ બોલે છે.
હજી તો આ લાલો કેવો ચોકલેટ લે હવા પડ્યો યા. ઓમ કરે આ કેવો ઓમ કરે માર ચો ઓમ કરે ચોકલેટ પીઓ.
એ તે લાવજી તે લે આ બીજો નંબર કીધો ખબર મને. એ દારૂ ના હતી તમારી.
હવે ચોકલેટ છે અંકલજી.
સીધા
અરે મેંગો અને કીધી હતી એવી.
રૂપિયાની દલાલી હતી.
મેંગો ના લે. ઓહો લે.
લે લે ભાઈ, તું લેજે.
મને ઊંઘ આવે ભાઈ.
એ મને બે આલી હું ધોલી એ હું વગર થાક લાગ્યો.
મને બે આલો ભાઈ, મને બે આલો, મને બે આલો યાર.
મને બે આલી બોલી.
મને દસ,
ઘાસમાં જતી.
લે, બધાને એક એક મળે યાર.
અલે
આ આ કેટલી વધી જો, એક બે ત્રણ.
મને
મને તો ચોકલેટ આપી, કેરી તો આપી જ ના.
એક મારી.
એ પેલા કે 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 હરી
અરે આ ક્યારીની ચોકલેટ મેંગો છે.
ખા યાર ભૂખડ. હું ભૂખડ નહીં, તમે ભૂખડ.
ચોતો આલે.
અલે
હાલો લે, બધા ઘેર હેડો, ભૂખડો. હળો હું જઉં તા.
હા ઉરવા લે, ઉરવા દો લે. હા.
એટલે આ તો આળસુ યાર, આ કેમ બી છોડશું ને.
દસ પડી જાય પડતું આય.
હેડો હેડો.
ઓ એ ભાઈ નાખું.
એ એ ઢોલી, હે હેડો ઘેર.
મેંગો ચોકલેટ
એ ઉભા રહો, બધા જય બોલે દે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી
કી જય
જય હો, જય હો.
ઓ હનુમાન દાદાની.
જય.
જય. નમઃ.